અમારા ધંધુસર નો દાખલો છે અમારા બેર નું ગામ ધંધુસર બહુ સરસ પ્રસંગ હું ઘણી વાર કહું છું ગામના પાદર માંથી એક સાધુ નીકળ્યા એને કીધું એક રાતવાસો કરવો છે કોઈ સદગ્રસ્તુ ઘર છે સાધુ ને માણસ લઈને આવ્યો એટલે ગરદણી કીધું પધારો સ્વામીજી અમારે આંગણે સંત વધાર્યા આસન આપ્યું અને હામે જે ભાઈ રહેતો સગો ભાઈ હામે એને બોલાવીને કીધું ભાઈ સંત વધાર્યા છે તો એને જમતા હોય તો રસોઈ બનાવી દો અને નહીં એને સીધો આપો તો હાથે રસોઈ બનાવી લઈએ અને ગરમ પાણી મૂકો એને નાવા માટે એ સાધુ બધું જોવે પછી એને કીધું કે તમે તમારે ને મને માણસ મૂકી ગયો તમે ઓલા ભાઈને કેમ બધું કહો છો સાધુ કે એ મારો ભાઈ છે હું એનો મોટો ભાઈ છું એ મારો નાનો ભાઈ છે કે તો તમે કેમ વ્યવસ્થા તમારે ઘેરે કરતા નથી એને કયો છો બધી તો કે એ હવે અમારા ગામડાની વાત છે બાપુ તમારે શું કામ રાત રોકાવી એક ટાણું રોકાવું શું કામ કાંઈ પૂછવું જોઈએ તો કે ના મને વાત કરો કારણ કે આ તો જીવાતમાં એવા હતા કે સાધુને એમ થયું કે મારે વાત જાણવી જ છે કે નહીં તમે મને વાત કરો તો શું વાત કરીશ ખબર કે મારો નાનો ભાઈ છે હું એનો મોટો ભાઈ છું મારો નાનો ભાઈ છે ને કોઈની નીતિ ચીખ્યો નથી કોઈની સત્ય ચીખ્યો નથી અને તમે આજ હું થોડીક નીતિ ચૂકી ગયો આજ આજ હું થોડીક નીતિ ચૂક ગામડાનો એક માણસ કહે છે વિચાર તો કરો સાધુ હું આજ થોડીક નીતિ ચૂકી ગયો છું સાધુને એમ થયું માણું શું તમે નીતિ કઈ એવી કઈ નીતિ ચૂકી ગયા છો કે જો બાબુ અમારે બે ભાઈઓના ગામડામાં એક જ હેડે ખેતર છે અને વટલું ધોર્યું હૈયારો પાણીનો જતો હતો જાય આજ પાણી જાતું હતું હું હવારમાં વાડીએ ગયો તો મારા ભાઈના ખેતરમાં પાણી જતું હતું પણ એક જગ્યાએ ફૂટી ગયું હતું આ વાત બહુ ઝીણી છે ફૂટી ગયું હતું ને એટલે મેં મેં બંધ ન કર્યું કા મારે પાણી ત્યાંને કહી દેવાની જરૂર હતી કે એ ભાઈ અહીં પાણી ફૂટી ગયું બંધ કરી દે અને કા મારે બંધ કરી દેવાની જરૂર હતી પણ મેં બંધ ન કર્યું એટલું મને હૃદયમાં થયું કે ભલે ને થોડું ઘણું મારું પીવાય છે ને કાંઈ વાંધો નહીં એટલી હું નીતિ ચૂકી ગયો છું એટલે હું તમને નહીં જમાડી શકું વિચાર કરો એ માણસ કેટલો જાગૃત છે જીવનની માલિપા કેવું એના પરિવારો છે આપણે ધંધુષરની માલિપા કે હું એટલી નીતિ ચૂકી ગયો છું બાપુ હું તમને નહીં જમાડી શકું આહા હા આ આ કેટલું સહન કરવું પડતું વિશે ને કે તમને ખબર એક જણે નક્કી કર્યું તો ખવારથી હાંસુથી સાચું જ બોલું ખોટું બોલું નહીં બોલો નક્કી કર્યું એક દિવ પૂરતું જ બોલો એ હવારમાં ઊંચો ને એની પત્ની કીધું દાતણ લાવો ને દાતણ દીધું ને કીધું કે હવે દાતણ કરીને ચા પીને તમે બજારમાં જાઓ તો મારા હારું હાડી લેતા આવશો ને કાલ તમે કહેતા હતા ને તો કે નહીં હું નહીં લઈ આવું આજે કે કાલ કહેતા હતા ને તો કે આજ કહું એ હાચું આજ કહું એ હાચું અને હવારમાં ચા ની હારે ધડાપીઠ થયો અને પત્ની જે બોલી છે કે તમારા ઉમે તમારા બાપની ગીરી ક્યાંક ખાવા ધાન હતું આ તો મારા તમારે હારું થયું જે સાંભળવાનું સાંભળીને બજારમાં નીકળ્યો તો વેપારી કે હાવ હાસવું કહી દો કેદી રૂપિયા દેહો તો કે ત્રણ મહિના પછી તો તમે હમણાં કહેતા હતા તો કે આજ કહું હાસું બાકી બધું ખોટું એ ત્યાં વેપારી ધડાપીટ થઈ પાદરમાં જતો તો એમાં કોકે કીધું કે આ જામનગરના મહેમાન જો આવ્યા ને મારા આ આ દીકરીને હગાઈ કરવી છે તો આ માણસો કેમ છે તમે એનો ઓળખો છો અને હાવ હાચું કહેજો એમ તો કે કે મૃત્યુ દારૂમાં પકડાણો તો હમણાં જેલમાં હતો અને ભાઈ ધડાપીટ થઈ ન આવ હાવ હાચું કીધું વાત તો ઘણી લાંબી મિત્રો પણ હાજે એ માણસે ડાયરીમાં એક વાક્ય લખ્યું એક દિવસ સાચું બોલવામાં એટલું સહન કરવું પડે તો જિંદગી ભર જે સાચું બોલ્યા છે એને કેટલું સહન કરવું પડ્યું છે સત્યને માટે સહન કરવું પડે બાદ સાચું બોલવું હોય તો સહન કરવું જેની ફોડમ ફટકેલી હોય એને એકવાર ચૂલે ચડવું પડે પણ ઓલી આવડી અલબેલી એને કોઈ ન પૂછે કાગડા સાચું સાચું બોલવા માટે તો સમર્પણ કરવું પડે ને પણ જેને સાચું નથી બોલવું ખોટું નથી બોલવું નહીં કરું આળહનું ઘર થઈને પીડ્યો છે

કે પાણીમાં પડ્યું રે ને પાણી નો પીએ ઘીરે આવીને પીએ હવે એના દૂધ અમે પીએ છીએ કેટલી આળ હશે એ કલ્પના કરો છો પણ સત્યને માટે માણસે છોડવું પડે છે આપી દેવું પડે ને એક બહુ સરસ દાખલો મને ગમે છે હું કહું છું કે રાજા સાહેબ વખતને એક રાજાને એમ થયું કે હાચું કહેવા વાળા કેટલાક છે મારા મારા રાજમાં સત્ય કહેવાવાળા કેટલા છે કે તમે આ ખોટું બોલ્યા બાપુ આવું કહેવાળું હોવું જોઈએ ને એ વખતે મહારાજા નક્કી કરતા કે નહીં એના સલાહકાર હાચા હોવા જોઈએ અને તમે જુઓ એના સલાહકાર હાચા હોય ને એના એના જીવનના ફળ બહુ મીઠા હોય હો તમે જો કેળા છે ને એના પાંદડા બહુ મોટા છે એટલે એના ફળ મીઠા છે આંબલીના કાયતરાના પાંદડા ઝીણા ઝીણા એટલે ફળ ખાટા જેના સલાહકાર નાના હૃદયના હોય ને એના ફળ ખાટા હોય અને જેના સલાહકાર વિશાળ દિલના હોય ને એના ફળ બહુ મીઠા હોય ગાયકવાડના સરકારનો દાખલો જુઓ ગાયકવાડ સરકાર પોતે ઘોડે ચડી અને નીકળ્યા અને એને સલાહકાર હતો બે સ્વાદ નીકળ્યા વગડામાંથી નીકળવું એક બાઈ છાણા વેણી ઊભી હતી કેળાના કાંઠે કે કોક આવે તો છાણનો હુંડલો ચડાવે હવે ગાયકવાડ સરકાર ત્યાંથી નીકળવું બાઈ ને કેવું એ ઓળખે નઈ ગાયકવાડ સરકાર છે પૂછ્યું એ ભાઈ એ ભાઈ મને છાણાનો હુંડલો ચડાવો ખુદ ગાયકવાડ સરકાર નીચે ઉતર્યા સાહેબ આ વડોદરાનો ઇતિહાસ છે નીચે ઉતર્યા હુંડલો ચડાવ્યો પાછા ઘોડેશ્વરી કરી તેનો સલાહકાર દાંત મીંડો કાઢવા પણ દાંત એવો મીંડો કાઢવા કે ગાયકવાડ સરકારને શંકા પડી કેમ તને દાંત આવે કે ના બાબુ મને આ વસ્તુ તો કે નહીં મને વાત કર્યો હું ગાયકવાડ સરકાર હેઠો ઉતરીને હુંડલો છાણનો ચડાવ્યો એમાં મારી નાનમ લાગી એમાં તને દાંત આવે કે ના તો હાચું કે હાચું કહું બાપુ તો હા તમારાથી હુંડલા ચડાવાય નહીં તમારે તો હુંડલા ઉતારાય એના તમે તો ગાયકવાડ સરકાર છો તમે એની ગરીબાઈ હાવ માથે મૂકો છો ઉપાડીને એના કરતાં તમે હુંડલા ઠેબુ મારી હગો ધારો તો કે વિધવા બાઈના છોકરા મોટા ન થાય ત્યાં સુધી રાજ બધો ખર્ચો આપશે અને ખરેખર એને હુકમ કર્યો કે બાઈ વિધવા છે એના બાળકો મોટા થઈ જાય ત્યાં સુધી તમામ ખર્ચ રાજ આપશે તારી પાસે નહીં પ્રધાન તને કોણ સમજાવે હાંભલા કે છે ને આપણે હે ઢીંગાને આપજે ધાન રાકાથી રૂઠો ફરે પણ તારી પાસે નહીં પ્રધાન તને કોણ સમજાવે હાંભલા સાચું કહેવાવાળો જોઈએ ભાઈઓ એ રાજાને એમ થયું કે મને સાચું કહેવાવાળા છે કે નહીં એટલે પંદર જણા બેઠા તને વિશ્વમાં ખુરશી નાખીને પોતે બેઠા અને બપોરને તાણે હુરિનાણ માથે ચડ્યા તે સૂર્યનાળ સામું જોઈને કે સૂર્યનાળમાં મને રામદેવ પીર દેખાય જોવો તા તો થયા એક પછી ગુફા હા બાપુ ઈરિયા લીલો નેજો રણજાના રાય જ છે બે જાઓ તમે જોવો તા બીજો હા બાપુ ઈ હાથમાં ભાલું ઈ રણજાના રાય રિયા ચોખ્ખું દેખાય તો તમને થોડું ખોટું દેખાય કે બાપુ તમને તો દેખાય ને આ રણુજાના રહે જ બે જાઓ ત્રીજાને કે તમે જોવો તો હા બાપુ ઈ ઘોડાના ચારે પગ ધોળાને રણુજાના રાય છે મેં એવું સાંભળ્યું છે મિત્રો પંદર માંથી ચૌદ જણા કીધું પણ પનરવાનો પનરમાનો વારો આવ્યો ને યુવાન હતો સૌરાષ્ટ્રનો બાપની નોકરી મળી હતી રાજા સાહેબમાં પટ્ટો જેને કહેવાય બાપનો પટ્ટો મળ્યો તો નોકરી કરતો તો ખુમારીથી એને કીધું કે મને સૂરજ દેખાય એમાં બીજું કાંઈ દેખાતું નથી એ જ ક્ષણે સહજ રીતે યુવાન બોલી ગયો સૂરજ દેખાય છે બીજું કાંઈ નથી દેખાતું તા તો પેલા ચૌદ ઉપડ્યા હો અમને દેખાય બાપુને દેખાય તને નથી દેખાતું ખોટારા તું મરે ક્યાંય અમને મારે ક્યાં કે ભાઈ નથી દેખાતું મને એ વખતે ના આકરા શબ્દ કીધું જમાદાર જરા સારી રીતે જોવો મને દેખાય ચૌદ જણા દેખાય તમને નથી દેખાતું અને એ વખતે યુવાન બોલ્યો છે બાપુ હું તો યુવાન માણસ છું આ ચૌદ ને તો અવસ્થા આંબી ગઈ છે એને નેજા માંડવા પડે આંખું ખેંચવી પડે મને ચોખ્ખું દેખાય છે સૂર્યનારાયણ એમાં મને નથી કાંઈ રામદેવ પીર દેખાતા નથી બીજું કાંઈ દેખાતું એમાં ચૌદમાંથી એક જણો બોલ્યો બાપુ આનો બાપે આવો ખુશ રહ્યો હતો જોયું એના એ દીકરા એવા જ હોય ને લ્યો નકર તમને દેખાય અમને દેખાય એને નથી ખોટા દેખાતું એ બાપના સામે વાત ગઈ અને યુવાનના રૂવાડા સમ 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 બેઠા થઈ ગયા અને કમરમાંથી પટ્ટો છોડીને દરબારને કીધું કે લે દરબાર આ તારી નોકરી મારું પેટ નહીં ભરાય તદી હું ફોડી નાખીશ હે કે મારું પેટ નહીં ભરાય તદી હું ફોડી નાખીશ ગરીબ ગુજરાન કરી મારી જિંદગી ગુજારીશ તારા અનાજ ઉપર હું જીવું છું તારો પટ્ટો મેં બાંધો છે તેનું સત્ય ચોક્કસ કહેવાનો મને રામદેપે નથી દેખાતા નથી દેખાતા નથી દેખાતા